પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
માત્ર ભરૂચમાં જ ઉજવાતો બસો પચાસ વર્ષ જૂનો મેઘરાજા મહોત્સવનું સમાપન. છડીનોમ ઉત્સવમાં સાહીઠ ફૂટ ઊંચી છડી સાથે હજારો ભક્તોનો મેળાવડો જામ્યો. ભરૂચમાં ઉજવાતા એકમાત્ર મેઘ મહોત્સવ અંતર્ગત ગત રોજ પરંપરાગત છડીનોમ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં આવેલા ઘોઘારાવ મહારાજના મંદિરે જાદવ સમાજના છડીદારોએ છડીને હવામાં ઝુલાવી ભક્તો અને ઘોઘારાવ મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. શ્રાવણ વદ સાતમથી નોમ સુધી ચાલતા આ ઐતિહાસિક મહોત્સવની પીઠભૂમિમાં બસો પચાસ વર્ષ જૂની દંતકથા સંકળાયેલી છે. કહેવાય છે કે છપ્પનિયાના ભયાનક દુકાળ દરમિયાન જાદવ સમાજે મેઘરાજાની માટીની પ્રતિમા બનાવી પૂજન કરતા જળદેવતાએ કૃપા વરસાવી હતી. ત્યારથી અષાઢ વદ અમાસે મેઘરાજાની પ્રતિમા બનાવી મેઘમેળો તરીકે લોક ઉત્સવ રૂપે ઉજવાય છે. ભરૂચના આ મેઘ મહોત્સવમાં ભોઈ, ખારવા અને વાલ્મીકી સમાજ દ્વારા ચાલીસથી સાઠ ફૂટ ઊંચી ત્રણ વિશાળ છડી નીકળે છે, જે આકર્ષણનું કેન્દ્ર બને છે. Yakub Patel, Bharuch.